વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામની સંતોષ ટેક્સટાઇલ મિલમાં સર્જાયેલી દુર્ઘટનામાં દાઝી ગયેલા વધુ બેના સુરતની ખાનગી હોસ્પિટલમાં મોત થયા છે, જેથી મૃત્યુઆંક ચાર પર પહોંચ્યો છે. ત્યારે પરિવારજનો દ્વારા રસ્તો ચકાજામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મૃતક યુવકના પરિવારજનોએ વળતરની માંગ સાથે અને શેઠને બોલાવવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. તેના પગલે ભારે હોબાળો મચી ગયો હતો. હાલ પોલીસ દ્વારા આ મામલે પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
પલસાણા તાલુકાના જોળવા ગામમાં આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં એક સપ્ટેમ્બરના રોજ કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટતા ભીષણ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં બે કામદારોના ઘટનાસ્થળે જ મોત થયા હતા, જ્યારે પંદરથી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને કડોદરા તેમજ પલસાણા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. આ ઘટનામાં દાઝી ગયેલા અગિયાર જેટલાને સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બે દિવસ પહેલા એક પ્રિયંકા દેવી નામની છત્રીસ વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે આજે પાંત્રીસ વર્ષીય જોગિંદર પ્રજાપતિ અને સત્યાવીસ વર્ષીય પ્રીતિ સિંઘનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે એક જ દિવસમાં બેના વધુ મોત થતા પરિવારજનો દ્વારા આર્થિક વળતરની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ઉધના વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં મોત થયા બાદ પરિવારજનો દ્વારા રોડ પર બેસીને ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને ઘટના અંગેની જાણ થતાં પોલીસ પણ દોડી આવી હતી અને પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
उसका आदमी खत्म हो गया, उसको कौन देखेगा? कौन देखेगा? सेठ को बुलाओ, हमको फैसला दिलाओ, उसको जो भी होता है उसको करवाओ। मैं ये चाहती हूँ, क्योंकि वो मेरी बहन है, मेरे को दर्द हो रहा है, मेरा जमाई चला गया है, मेरी जवानी वैसा है। हाँ, सेठ के बुलाओ, नहीं तो फिर जाम पूरा रोड बंद करवा दूंगी, पूरा रोड बंद करवा दूंगी। आधा घंटा टाइम लिया है, आधा घंटा में सेठ नहीं।
પરિવારના ગીતાસિંહે જણાવ્યું હતું કે આજે સાત દિવસ થઈ ગયા છતાં પણ સંતોષ મિલના માલિક અહીં એક પણ દર્દીને જોવા માટે આવ્યા નથી. જ્યારે રસ્તો જામ કરવામાં આવ્યો ત્યારે હવે પોલીસ આવી છે અને બોડી લઈ જાવ, અમે ન્યાય અપાવીશું તેવું કહી રહ્યા છે. ગરીબને પણ ન્યાય જોઈએ છે. શેઠ આવે અને તેની પત્નીની માંગ છે તે જાણે અને તેને પૂરી કરે તેવી જ અમારી માંગ છે. મૃતક જોગિંદરના પરિવારજનો જણાવ્યું હતું કે જોગિંદર સંતોષ મિલમાં કામ કરવા ગયા હતા અને ત્યાં ડ્રમ ફાટતા પંદર વીસ મિનિટ પછી આગ લાગી ગઈ હતી. આ ઘટનામાં એકવીસ જેટલા લોકો ઘાયલ થયા છે, બીજા બધાનું મોત થયું છે. અહીં અગિયાર જેટલા દાઝી ગયેલાને દાખલ કરવામાં આવ્યા હતા. અહીં ત્રણ લોકોના મોત થયા છે, ત્યારે જોગિંદરનું બે વાગ્યે મોત નીપજી ચૂક્યું હતું. અને ઘણા સમયથી અમે કહી રહ્યા છે કે શેઠને બોલાવો, પણ બધા અમને કહી રહ્યા છે કે મૃતદેહને લઈ જાઓ, તમને ન્યાય મળશે. જોકે અમે કહી રહ્યા છે કે શેઠ અહીં આવીને અમને શું આપશે, ત્યારબાદ જ અમે બોડી સ્વીકારીશું. મૃતક જોગિંદરની પત્નીનું કહેવું છે કે તેને આઠ વર્ષનો દીકરો પણ છે અને તેની આખી જિંદગી પણ પડી છે. હું કેવી રીતે પરવરિશ કરીશ, તેનું ભણતર કેવી રીતે કહીશ? હાલમાં કેટલી મોંઘવારી છે. હવે પતિ પત્ની બંને કામ કરતા હતા છતાં પણ અમે અમારા એક દીકરાનું પાલન ન કરી શકતા હતા. અમને ન્યાય જોઈએ છે તેવું જોગિંદર મૃતકના પત્નીનું કહેવું છે.